જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, PPSK Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં મનદીપભાઈ શિરવી અને તેમનો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. મનદીપભાઈ અવારનવાર સંસ્થા પર આવે છે અને તેમના તરફથી અવારનવાર સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવામાં પણ આવે છે. દોસ્તો, આજે મનદીપભાઈને ત્યાં કોઈ પ્રસંગ નથી, છતાં સંસ્થા સાથે લાગણીના તાંતણે બંધાઈ અને આજે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ખુશીથી ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત તેમને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમની મનની જે કાંઈ પણ મનોકામના હોય એ તમામ પરિપૂર્ણ થાય, એમના ધંધા રોજગારમાં કુદરત ઉત્તરોત્તર પ્રગતિ આપે એવી જ પ્રભુને શ્રીચરણોમાં પ્રાર્થના. અને દોસ્તો, મનદીપભાઈના ગ્રુપ દ્વારા અગાઉ સંસ્થાને આર્થિક સહાય કરવામાં પણ આવતી હતી. આપણે આજના દિવસે વિનંતી કરીએ કે એ આર્થિક સહાય ફરીથી જો ચાલુ થઈ જાય તો હાલ સંસ્થાને આર્થિક યોગદાનની ખૂબ જરૂર છે. ત્યારે ફરી મનદીપભાઈને અને તેમના ગ્રુપને હું વિનંતી કરું છું કે શક્ય હોય તો એ સહાય આપ ફરીથી શરૂ કરી આપો. તો હાલ સંસ્થાને આર્થિક સહાયની પણ જરૂર છે. તો દોસ્તો, આજનું મેનુ છે પંજાબી શાક, રોટલી, પુલાવ, મોહનથાળ, સલાડ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને સંસ્થાની મુલાકાત લેવા માટેનું આમંત્રણ પાઠવીએ છીએ. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું નવનિર્મિત સંકુલ લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ pragnachakshu punar vasan seva kendra સંકુલ 2, જેનું કન્સ્ટ્રક્શન કામ હાલ ચાલુ છે. તો દોસ્તો, આ બંને સંકુલની મુલાકાત લેવાનું અમે આ વિડીયોના માધ્યમથી આપને આમંત્રણ પાઠવીએ છીએ અને અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે આપ પણ આપનું અમૂલ્ય યોગદાન આપી આ યજ્ઞમાં જોડાવ એ જ વિનંતી સાથે, આપ જો Ppsk Laxminagar Morbi YouTube channel પર અમને જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આપ અમને ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો Ppsk Laxminagar Morbi Facebook પેજને ફોલો અને લાઈક કરી દો. દોસ્તો, અમારી આ સંસ્થાની વાત મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવાનું કામ આપનું છે, તો આપ એ પણ મદદ કરી સંસ્થાને મદદરૂપ થઈ શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.